અને અમારા સમાજ વાળાએ તઈ બાગમાં છે ને ખાલી એમ જ જગ્યા આપી, ગાર્ડન બનાવવા આપી હતી, લારીઓ મેકવા નહીં આપી જગ્યા, એટલે એ બી ખાલી કરાવડાવો છો.
હા, તો તેનો એ બી એ બી થશે, એ બધું જ થશે, એ
ગાર્ડન બી અત્યારે ખાલી થવું જોઈએ.
બધું ખાલી કર.
બધું.
ધંધો છે તો જ બધું છે સાહેબ, સમજી લેજો.
હા હા હા
તો પછી કર કેવી રીતે ભરશે સરકાર?
હા હા હા.
અમારા નગરપાલિકાના કર ભરવાના છે, વેપાર નહીં તો કેવી રીતે કરી કહીશું?
હમ
એ તો વિચારો તમે.
હમ હમ. હા હા હા.
પરિસ્થિતિ તો જુઓ, લોકોની પાસે આજે પૈસો નથી, વેપાર ધંધા બધા બગડી ગયા છે. હું પરિસ્થિતિ ખરાબ થતી ગઈ જાય જાય છે દાડે દાડે વેપારીની.
હા હા હા. હા.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આજે ઓગણત્રીસ નવેમ્બરની સવારે રાજપીપળાના શાક માર્કેટ અને હરસિદ્ધિ માતા મંદિર સામે આવેલા લારી ગલ્લાઓના દબાણો હટાવવા માટે રાજપીપળા નગરપાલિકાની દબાણ ટીમ ચીફ ઓફિસરના નેતૃત્વમાં ત્રાટકી હતી. ત્યારે રાજપીપળા નગરપાલિકાના આ પગલાં સામે રોષે ભરાયેલા માછી સમાજની લારીઓ ધરાવતા કેટલાક યુવાનોએ ચીફ ઓફિસરની ધૂળ ખંખેરતા રોકડું પરખાવ્યું હતું કે રાજપીપળા ગાર્ડનની જમીન માછી સમાજ દ્વારા દાનમાં આપેલી છે, જે લારીઓ મૂકી છે અને પાક્કી દુકાનો બનાવી છે એ વેપાર કરવા નથી આપી. જો અમારી લારીઓ ગેરકાયદેસર છે તો ગાર્ડનની લારીઓ પણ ગેરકાયદેસર છે, એને પણ ખાલી કરાવો. આમ કહેતા જ ચીફ ઓફિસર અને હાજર રહેલા લારી ધારકો વચ્ચે ચકમક સર્જાઈ હતી.
હા, કશો વાંધો નહીં, તમે એમ
સાહેબ, મારી વાત સાંભળો સાહેબ. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ઓ ભાઈ, ઉભા રહો.
અરે ઉપર
સાહેબ ને સાહેબ, મેં એક વાત કહું ખાલી. સાહેબ, વાત વાત સાંભળો સાહેબ.
અમે બી હોશિયાર જ છીએ, અમે કઈ ડોબા નથી સાહેબ.
હટાઈ લેશું સાહેબ, મારી વાત સાંભળો ને.
તમે જે વસ્તુ કહેતા હોય તો અમે બી ડોબા નથી.
પેલા ઉભા ના બોલવા ના કરો સાહેબ. લારી હટાઈ લે સાહેબ.
ચાલો, આપણા માણસો બોલાવી લો, ચલો.
સાહેબ, ઓ સાહેબ, હટાઈ લેશું. વાત સાંભળો પહેલા.
પેલા ભાઈને.
આ સાહેબ એવું કહે કે અમારી જગ્યા છે, તો બજારમાં બી તો તમારી જ જગ્યા છે ને બધી. પીડબ્લ્યુ ની તો છે ને સાહેબ, બજારમાં બી તમારી જ જગ્યા છે, બરાબર છે ને? આજે ખાટિયાની અંદરના ભાગમાં જે બધું ચાલે છે એ જગ્યા તમારી જ છે.
ચાલો, આપણા માણસો બોલાવી લો. પેલા બોલે કે માણસો કઈ ગયા?
તો એક કામ કરો, ક્રેન્ક લેવો, બધી ફરી જાઓ, ફરી જાઓ, ક્રેન્ક લઈને ફરી જાઓ, જાઓ, ફરી જાઓ, બધી ફરી જાઓ, બધા લારી હટી જાઓ સાઈડ પર, ફરી જાઓ, જાઓ.
બધી ભરી જાઓ, બેંક વાળા બધું ભરી જાઓ, બધા એમને ભરી જાઓ તો જે બી જાય તે.
તમે એવી કેવી વાત કરો સાહેબ કે નગરપાલિકા અમારી જગ્યા છે, તો બજારમાં તમારી જગ્યા નથી? એ બીજાની જગ્યા
ચાલો, કઈ ગયેલા પેલા?
અમારા બાગ વાળા, અમારા સમાજ વાળાએ તઈ ગાર્ડન બનાવવા માટે જગ્યા આપી હતી, કઈ
પીડબ્લ્યુ ની છે.
માણસ તો આ બધાને આપણે બોલે તો આ બધાને હટાવો કે.
નગરપાલિકાને ખરીદી કરવા માટે નહીં આપી.
તમે એવું તાત્કાલિક આવીને એવું કહી દો કે લારી
હા,
ચાલો
હટાવ, એક દિવસ ટાઈમ આપો ને કે હટાઈ લેશે વળી.
અને અમારા સમાજ વાળાએ તઈ બાગમાં છે ને ખાલી એમ જ જગ્યા આપી, ગાર્ડન બનાવવા આપી હતી, લારીઓ મેકવા નહીં આપી જગ્યા,
ચાલો, કઈ ગયા આપણા માણસ?
હા, તો તેનો એ બી એ બી થશે,
એટલે એ બી ખાલી કરાવડાવો છો.
ગાર્ડન બી અત્યારે ખાલી થવું જોઈએ,
એ બધું જ થશે, એ બધું.
બધું ખાલી કરાવડાવજો.
અત્યારે ખાલી
પછી
તમે એવું કહો છો કે
થવું જોઈએ ગાર્ડન,
હટાવડાવવા માટે રાજી છે.
નગરપાલિકાની પૂરી પૂરી જગા છે, તો બધે
જે
એ પૂરી નહીં રહેવું જોઈએ અંદર.
નગરપાલિકાની જગા હટાવો બસ.
નગરપાલિકાએ જે તઈ ગાડી દુકાનો બાંધી છે તેની બી લેખિતમાં અરજી આપેલી તો કમ નથી એનું નિરાકરણ આવતું. હા હા, એ બધું સાહેબ અમારી જગ્યા છે.
સાહેબ, ના જોવા કામ નહીં સાહેબ, એ વસ્તુ તમે ભૂલી જાઓ, જોવાની વાત ના કરશો.
તમે એવું કહો છો કે તમારી જગ્યા છે આ, તો ગાર્ડન વાળી બી અમારી જગ્યા છે.
એ બધું જ કરીશું.
કલેક્ટરને જઈને હા ને મળીશ તું, વાંધો નહીં.
મેં એવું બધા અરજી તૈયાર કરો, સહી કરો, મેં કરાવું છું, કરાવું.
હા હા, બધા અરજી તૈયાર કરો, બધા સહી કરી દો. અને આ લારીઓ તો એમ જ લઈ જાઓ, કોઈ એ લઈ, તમારે લઈ જાઓ તો લઈ જાઓ.
લઈ જાઓ, તમે લઈ જાઓ તો લઈ જાઓ, વાંધો નહીં. હા, તમને કીધું કે સાહેબ હાંજે હટાઈ લેશું.
હા, લઈ જાઓ તો લઈ જાઓ. હા, ના લઈ જાઓ તો કશો વાંધો નહીં, લઈ જાઓ.
તમે એવું કહો છો કે અમારી જગ્યા છે, તો બજારમાં બી કઈ પીડબ્લ્યુ ની જગ્યા નથી, એ નગરપાલિકાની જ જગ્યા છે સાહેબ.
ત્યારબાદ રાજપીપળા નગરપાલિકાની ટીમના ચીફ ઓફિસરના નેતૃત્વમાં દબાણ શાખા રાજપીપળાના શાક માર્કેટમાં પણ પહોંચી હતી, જ્યાં પણ એક વૃદ્ધ દુકાનદારે નગરપાલિકાની નીતિ રીતિ સામે પોતાનો રોષ ઠાલવ્યો હતો. શું કહે છે તમે એ પણ સાંભળી લો.
હા.
એવું હું છે, ધંધો ધંધો છે તો જ બધું છે સાહેબ, સમજી લેજો.
હા. હા હા હા.
તો પછી કર કેવી રીતે ભરશે સરકાર?
હા હા હા.
તમારા નગરપાલિકાના કર ભરવાના છે, વેપાર નહીં તો કેવી રીતે કરી કહીશું?
હમ.
એ તો વિચારો તમે.
હમ હમ. હા હા હા.
પરિસ્થિતિ તો જુઓ, લોકોની પાસે આજે પૈસો નથી, વેપાર ધંધા બધા બગડી ગયા છે. હું પરિસ્થિતિ ખરાબ થતી ગઈ જાય જાય છે દાડે દાડે વેપારીની.
હા હા હા. હા હા હા.
લાખો રૂપિયાનો માલ ભર્યો છે, કેવી રીતે કરશે એ તો વિચાર કરો.
હમ. હા.
તમારી વાત સાચી છે, તમારી આ વાત બહુ સાચી છે કે કરવું તો જોઈએ જ.
હમ.
એના સાથે મારે નગરપાલિકા કરે છે બરોબર છે, પણ આજે લાખો રૂપિયાનો માલ ભર્યો છે, કેવી રીતે આ તમને કર ભરશે વેપારી? ટેક્સ બધો એ કરે છે, સમજી? મારી વાત ખોટી નથી. નગરપાલિકા કરે છે એ બરોબર કરે છે, એની માથે મારો વિરોધ નથી. હા હા, દસ રૂપિયાની પાસ પડે છે એનું શું કરવું છે?
હમ.
હા, તો પછી પાસ બંધ કર્યો.